હાય ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધીનો હલવો, માવા વગરનો અને એકદમ ટેસ્ટી, મીઠાઈવાળાની દુકાન જેવો. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી આપજો. તો દૂધીનો હલવો બનાવવા માટેની રેસીપી ચેક કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં બે મોટી દૂધી લીધેલી છે. તે આશરે 1 કિલોની આસપાસ હશે. તેને આપણે મોટી જાડી ખમણીમાં ખમણી લેવાની છે. તેને આપણે ચારે બાજુથી ધીમે ધીમે ખમણવાની છે. વચ્ચેનો જે ભાગ હોય છે તે આપણે બાકી રાખી લેવાનો છે, કેમ કે વચ્ચે જો બી હોય છે તે હલવામાં આવી જશે તો સારું નહીં લાગે. તો અહીં તમે જોઈ શકો છો કે મારી બધી દૂધી ખમણાઈ ગઈ છે અને તેમાં પાણી નીકળેલું છે. તો હું અહીં હાથની મદદથી આવી રીતના તેનું પાણી કાઢી લઉં છું. ત્યારબાદ આપણે એક કઢાઈમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેરી ડ્રાયફ્રૂટને ફ્રાય કરવાના છે. તેમાં મેં અહીં બદામ અને કાજુ લીધેલા છે. તે થોડાક ફ્રાય થઈ જાય પછી આપણે કિસમિસ એડ કરવાની છે, કેમ કે કિસમિસને ફ્રાય થતાં બહુ વાર નહીં લાગે. કિસમિસ એડ કર્યા પછી આપણે 2 મિનિટ સુધી તેને ફ્રાય કરવાના છે. તે સરખા ફ્રાય થઈ જાય પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાના છે. ત્યારબાદ તે જ કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી તેમાં જ આપણે હલવો તૈયાર કરીશું. તેમાં આપણે જે દૂધી ખમણેલી છે તે નાખી દઈશું. તે નાખ્યા બાદ તેને આપણે થોડીવાર માટે ફ્રાય કરીશું. 2 મિનિટ સુધી તે દૂધીને તેમાં આપણે ફ્રાય કરી લઈશું. તે થોડો ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે એક તપેલીમાં 1 ગ્લાસ જેટલું દૂધ લઈ તેને ઉકળવા દેવાનું છે. તે થોડું ઉકળે પછી તેને આપણે હલવામાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ તેને આપણે સરખી રીતના મિક્સ કરી લેવાનું છે. તે સરખી રીતના મિક્સ થઈ જાય પછી તેને આપણે ઢાંકીને ચડવા દેવાનું છે. થોડી થોડી વારે આપણે તેને હલાવી લેવાનું છે, જેથી કરીને દૂધીનું છીણ નીચે ચોંટી ના જાય. ત્યારબાદ તમે જોઈ શકો છો કે હવે બધું દૂધ દૂધીએ એબ્ઝોર્બ કરી લીધું છે. મને અહીં 10થી 15 મિનિટ લાગી છે દૂધીના છીણને ચડવા દેવા માટે. ત્યારબાદ તેમાં આપણે એક બાઉલ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી કે વધતી કરી શકો છો. પછી તેને સરખી રીતના મિક્સ કરી લેવાનું છે, એટલે તેમાંથી થોડું પાણી છૂટશે. પછી તેમાં આપણે એક બાઉલ જેટલી મલાઈ એડ કરવાની છે.
જો તમારી પાસે માવો હોય તો માવો પણ એડ કરી શકો છો, નહીંતર પણ દૂધ અને મલાઈથી પણ એકદમ બજાર જેવો માવાદાર હલવો તૈયાર થઈ જશે.
ખાંડને ચડવા દેતા થોડો સમય લાગશે. ત્યાં સુધીમાં આપણે તેમાં એક ચપટી જેટલો ફૂડ કલર એડ કરીશું. આ નાખવું એકદમ ઓપ્શનલ છે.
ફૂડ કલર નાખવો એકદમ ઓપ્શનલ છે. નહીં નાખો તો પણ એ બજાર જેવો એકદમ ટેસ્ટફુલ હલવો તૈયાર થઈ જશે.
પછી તેને આવી રીતના 5 મિનિટ સુધી હલાવવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે ખાંડ નાખ્યા પછી જે પાણી થયું હતું તે દૂધીના છીણે બધું એબ્ઝોર્વ કરી લીધું છે. હવે ખાંડ પણ અહીંયા સરખી રીતના મિક્સ થઈ ગઈ છે. તો આવી રીતના સરખી રીતના હલાવી હજી પણ 2 મિનિટ સુધી રાખવાનું છે. પછી તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ રોસ્ટ કરેલા હતા તેને એડ કરી લઈશું. ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી તેમાં થોડું આપણે એલચી પાવડર એડ કરીશું. હવે આપણો દૂધીનો હલવો એકદમ માવાદાર અને મીઠાઈવાળાના દુકાન જેવો ટેસ્ટી અને લાજવાબ તૈયાર છે. તો તેને હવે સર્વ કરી લઈએ.